વડોદરાના શિનોર તાલુકાના માલપુર ગામે અંધારપટ છવાઈ ચૂક્યો છે, જેના કારણે લોકોને અંધારામાં રહેવાનો વખત આવ્યો. શિનોર તાલુકાના માલપુર ગામે અંધારપટ છવાઈ ચૂક્યો છે. બાકી વીજ બિલ ન ભરતા પંચાયતની સ્ટ્રીટ લાઇટનું કનેક્શન કટ કરી નાખવામાં આવ્યું છે, જેના કારણે લોકોને સામનો કરવો પડી રહ્યો છે હેરાનગતિનો. એમજીવીસીએલે માલપુર પંચાયતની સ્ટ્રીટ લાઇટનું કનેક્શન કટ કરી નાખ્યું છે. માલપુર પંચાયતમાં છેલ્લા ઘણા સમયથી વીજ બિલ બાકી છે, જેના પરિણામે અંતે આ પ્રકારનું પગલું લેવામાં આવ્યું છે. માલપુર ગામે અંધારપટ છવાઈ ચૂક્યો છે. સ્ટ્રીટ લાઇટનું કનેક્શન કાપી નાખવામાં આવ્યું છે, કારણ કે બાકી વીજ બિલ ભરવામાં નથી આવ્યું, જેના પરિણામે પંચાયતની સ્ટ્રીટ લાઇટનું કનેક્શન કટ કરી નાખવામાં આવ્યું છે. પરિણામે નાગરિકોને આ સમયે પણ 21મી સદીમાં રાત્રે બેટરી લઈને નીકળવાની ફરજ પડી રહી છે.
છેલ્લા ઘણા દિવસથી માલપુરની અંદર અંધારપટ છવાયો છે. અંધારપટની માટે જ્યારે જાણ કરતા જેઈબીમાં તેમને એવું કીધેલું કે લાઇટ બિલ ભરાયું નથી, એટલા માટે અમે કનેક્શન સમય મર્યાદા સુધી લાઇટ બિલ ના ભરાયું એટલે અમે કાપી નાખેલું છે. એમ જોતાં માલપુરની અંદર હવે વહીવટદાર છે, તે છતાં પણ ગામના જે કારભારીઓ છે અથવા વહીવટ કરનારાઓ છે તેમને પણ આ અંધારપટ દૂર કરવામાં કોઈ રસ નથી.